આત્મા તથા કન્યા બંને કહે છે, આવો. જે સાંભળે છે તે એમ કહે કે, આવો. અને જે તરસ્યો હોય તે આવે, જે ચાહે તે જીવનનું પાણી મફત લે. આત્મા, જે જીવનનું પાણી આપે છે, પિતા પરમેશ્વર છે. ત્યારે તે કન્યા કોણ છે જે પિતા પરમેશ્વરની સાથે જીવનનું પાણી આપે છે? કેટલાક લોકો આગ્રહ કરે છે કે કન્યા, જે જીવનનું પાણી આપે છે, સંત છે. તેઓ કહે છે કે એવું એટલે છે કેમ કે સંતો પરમેશ્વરથી જીવનનું પાણી પ્રાપ્ત કરે છે અને તેને લોકો સુધી પહોંચાડે છે. જ્યારે સંતો પરમેશ્વરથી જીવનનું પાણી ગ્રહણ કરે છે અને તેને લોકો સુધી પહોંચાડે છે, તો શું તેઓ કહી શકે છે કે તેઓ સ્વયં તેમને પાણી આપે છે? ઉદાહરણ માટે, આવો આપણે એક ટપાલી વિશે વિચારીએ જે ટપાલ પહોંચાડે છે. શું ટપાલી કહે છે કે તે ટપાલ આપે છે? ના, તે નથી કહી શકતો. એવું એટલે છે કેમ કે આપવું અને પહોંચાડવું બિલકુલ અલગ છે. આ ઉપરાંત, જો આપણે કહીએ કે આપણે જ આપનાર છીએ, જ્યારે આપણે પરમેશ્વરનું કંઈક આપીએ છીએ, તો શું થશે? શું અમે તમારે માટે આ ખડકમાંથી પાણી કાઢીએ? મૂસાએ આ એવી રીતે કહ્યું જાણે તે તે વ્યક્તિ હોય જેણે ખડકમાંથી પાણી કાઢ્યું હોય. પરિણામ સ્વરૂપ, તે કનાનમાં પ્રવેશ કરી શક્યો નહીં. તે જ રીતે, જો સંતો કહે છે કે તેઓ જીવનનું પાણી આપે છે, જ્યારે તેઓ માત્ર તેને પહોંચાડે છે, તો તેમની સાથે શું થશે? તેઓ સ્વર્ગીય કનાનમાં ક્યારેય પ્રવેશ નહીં કરે. જીવનનું પાણી આપનાર પરમેશ્વર છે. હવે તેઓ પૂરી થઈ ગઈ છે. હું આલ્ફા તથા ઓમેગા, આદિ તથા અંત છું. હું તરસ્યાને જીવનના પાણીના ઝરામાંથી મફત આપીશ. ત્યારે આ યુગમાં જીવનનું પાણી આપનાર પરમેશ્વર કોણ છે? આત્મા તથા કન્યા બંને કહે છે, આવો. જે સાંભળે છે તે એમ કહે કે, આવો. અને જે તરસ્યો હોય તે આવે, જે ચાહે તે જીવનનું પાણી મફત લે.
તે કન્યા કોણ છે જે પવિત્ર આત્માની સાથે જીવનનું પાણી આપે છે? અહીં આવ અને કન્યા હલવાનની પત્ની છે, તેને હું તને બતાવીશ. એમ કહીને તે મને આત્મામાં એક મોટા ઊંચા પહાડ પર લઈ ગયો અને મને ઈશ્વરની પાસેથી આકાશમાંથી ઈશ્વરના મહિમા સહિત ઉતરતું પવિત્ર નગર યરૂશાલેમ બતાવ્યું. કન્યા, હલવાનની પત્ની, સ્વર્ગીય યરૂશાલેમ છે. બાઇબલ કન્યાને પિતા પરમેશ્વરની પત્ની એટલે સ્વર્ગીય યરૂશાલેમને શું કહે છે? પર ઉપરનું યરૂશાલેમ સ્વતંત્ર છે, તે આપણી માતા છે. કન્યા, પિતા પરમેશ્વરની પત્ની, તે સંતાનોની માતા છે જેમનો ઉદ્ધાર થયો છે. અમને આશા છે કે તમે જીવનના પાણી દ્વારા, જે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર આપે છે, અનંત જીવન પ્રાપ્ત કરશો.